પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે આજે બનાસકાંઠાના દિયોદરના સણાદર ગામમાં સર્વ સમાજના આગેવાનો દ્વારા એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રેમલગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો કરાઈ હતી. ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી નીકળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનર લઈને સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે 182 ધારાસભ્યોને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માંગીશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું. સમાજમાં અનેક યુવતીઓ મા બાપની મંજૂરી વગર ભાગીને લગ્ન કરી લેતી હોય છે, ત્યારબાદ માતા પિતાને ઓળખવાનો પણ ઇનકાર કરતી હોય છે. તો બીજી તરફ મૈત્રી કરારના કાયદાને લઈને અનેક પરિણીત મહિલાઓ પણ પોતાના સંતાનોને છોડીને અન્ય પુરુષ જોડે જતી રહે છે. આવા અનેક કિસ્સાઓના કારણે અનેક પરિવારની ઇજ્જત ખરાબ થઈ રહી છે, તો અનેક ઘરો બરબાદ થઈ રહ્યા છે. અનેક માતા પિતાને સમાજમાં નીચું જોવાનો વારો આવ્યો છે. જો કે નાદાનીમાં અનેક યુવતીઓ ભરમાઈને પ્રેમ લગ્ન કરતી હોય છે, પોતાની જિંદગી ખરાબ થતી હોવાથી Gujarat રાજ્યના નાગરિકોના હિત, સુરક્ષા અને સંસ્કૃતિની અખંડિતતા જળવાઈ રહે તે માટે આજે દિયોદરના સણાદર ગામના અંબાજી માતાના મંદિરમાં દિયોદર, કાંકરેજ, લાખણી, વાવ, ડીસા સહિતના સર્વ સમાજના અનેક આગેવાનોએ એક બેઠક યોજી હતી. હાલ અમલમાં રહેલા પ્રેમલગ્ન કાયદામાં સુધારા કરવા તથા મૈત્રી કરારના કાયદો તત્કાલિક રદ કરવા માટે તેમજ લગ્ન માટે 30 વર્ષની વય સુધી છોકરો છોકરીને માતા પિતાની ફરજિયાત સંમતિ લેવી અનિવાર્ય કરવામાં આવે તે સહિત પ્રેમ લગ્નની નોંધણી છોકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે અને તે સમયે સાક્ષીઓની ઉંમર 40 વર્ષથી વધુ હોવી ફરજિયાત કરવામાં આવે અને જો 30 વર્ષ પછી કોઈ પ્રેમલગ્ન કરે તો છોકરાઓ છોકરીના માતા પિતાના નામે રૂપિયા 10 લાખની એફડી ફરજિયાત કરાવી સહિતની વિવિધ માંગણીઓ સરકાર સમક્ષ કરવાનો નિર્ણય કરાયો હતો. અને તે બદલ સણાદરથી પગપાળા રેલી નીકળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનર લઈને સૂત્રોચ્ચાર કરતા લોકો નીકળ્યા હતા અને દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે 182 ધારાસભ્યોને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માગીશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની માંગ સાથે આજે આંદોલનની શરૂઆત થઈ છે.
આ આંદોલન એક બળતરાનું આંદોલન છે. અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાઈ રહી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રીને, કે તાત્કાલિક આ જે પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે બીજા કાયદો છે મૈત્રીકરણનો, એ તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે. તો આવતા સમયની અંદર આ અમારી માગણી સ્વીકારશે નહીં તો આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સમાજના ભેગા થઈ અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે આ કાયદા બદલાયા વગર પ્રજા જંપવાની નથી, કારણ કે અમારી વેદનાની આ તકલીફ છે. જય જવાન, જય કિસાન.
આજે એક બેઠક થઈને બેઠક બાદ રેલી સ્વરૂપે પ્રાંત કચેરી પહોંચ્યા છો, શું માંગ છે તમારી?
મહેસાણાથી આની શરૂઆત કરી હતી પ્રેમ લગ્નના કાયદાના ફેરફાર માટે. તો અત્યારે જે સણાદર, દિયોદરના સણાદરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર અને મૈત્રીકરણના કાયદાના ફેરફાર માટે મહારેલીનું આયોજન કર્યું હતું. એમાં તમામ જ્ઞાતિ સમાજના લોકો જોડાયા હતા. તો એ માટે કે જે કોઈ પણ છોકરીને 20-20 વર્ષની મોટી કરીએ અને જ્યારે પોલીસ સ્ટેશનમાં જાય ત્યારે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આવા કાયદાનો વિરોધ થવો જોઈએ. સરકારે આ કાયદો બદલવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી વગર લગ્ન ના થાય એવો કાયદો બદલવા માટેની આજની રેલી હતી. અને સરકારને પણ અમે ચીમકી આપીએ છીએ કે તમારી અગાઉ અમે ખૂબ રજૂઆતો કરી છે, હવે જિલ્લે જિલ્લે આની રેલીઓ નીકળશે. જો તમે નહીં કરો તો આખા ગુજરાતની વસ્તી ગાંધીનગરમાં આવશે. અને તમામ ધારાસભ્યોને વિનંતી કે તમે પણ વિધાનસભામાં પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર માટેની રજૂઆત કરી ખરડો પસાર કરો, કારણ કે દરેક પ્રજાની પીડા, અને જ્યારે પ્રજાની પીડા હોય તો ધારાસભ્યોએ માની ખરડો પસાર કરીને આ કાયદામાં ફેરફાર કરવો જોઈએ.
આપનું નામ?
પટેલ સતીશ, મહેસાણા.
ઓકે. શું કહો છો, પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ સાથે આજે રેલી યોજાઈ છે?
આજે દિયોદર તાલુકાની અંદર સણાદર મુકામે મા અંબાજીના ધામની અંદર અમે લોકોએ આ કાળા કાયદાને નાબૂદ કરવા માટે મિટિંગ કરી અને રેલી સ્વરૂપે અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માગણી ફક્ત એટલી જ છે કે લાડ કોળે ઉછેરેલી દીકરી જ્યારે 18 વર્ષની થાય અને કોઈ નરાધમ એને ખોટી રીતે પ્રેમમાં ફસાવીને પ્રેમ લગ્ન કરી અને એની જિંદગી બરબાદ કરે છે અને માતા પિતાના જોયેલા સપના કે મારી દીકરી મોટી થઈને અમારા સપનાઓ પૂરા કરશે, એ સપનાઓ રોળાય છે. આ ખૂબ મોટી પીડા છે અને સમગ્ર સમાજની પીડાઓ છે. આજે 18 આલમો સાથે મળી અને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રી આ કાયદાની અંદર બદલાવ લાવે અને મૈત્રીકરણને તો સંપૂર્ણ રીતે નાબૂદ કરે એવી અમારી સર્વ સમાજની માગણી છે. અને 25 તારીખે અમે લોકો બીજું આંદોલન શિહોરી ખાતે પણ કરવાના છીએ અને આ આંદોલન રાજ્યવ્યાપી બનાવી અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ આંદોલન રાજ્યવ્યાપી ના બને અને અમારી માગણી સ્વીકાર કરીને કાયદાની અંદર ફેરફાર થાય એવી અમારી 18 આલમની માગણી છે.
ઓકે.